અમદાવાદના ઘાટલોડિયા અને જોધપુર વિસ્તારોમાં ચોમાસાની શરૂઆતની સાથે જર્જરિત મકાનો ધરાશયી, સદનસીબે જાનહાનિ નહીં. અમદાવાદના ઘાટલોડિયા અને જોધપુર વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત સાથે જર્જરિત મકાનો ધરાશયી, સદનસીબે જાનહાનિ નહીં. તાજેતરમાં થયેલી ઘટનાઓ મુજબ જોધપુર વિસ્તારમાં સ્થિત સૂર્યસાગર ફ્લેટ્સની બાલ્કનીનો ભાગ અચાનક ધરાશયી થયો હતો. પાર્ક કરેલા અનેક વાહનોને નુકસાન થયું, તેમ છતાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પાણી ભરાવાની સમસ્યા અને જર્જરિત ઢાંચા થતાં સ્થાનિક રહીશો ફરી ડરી ગયા. ઘાટલોડિયા વિસ્તારના ગાયત્રી એપાર્ટમેન્ટમાં સ્લેબ તૂટી પડ્યો હતો, જેને કારણે રહીશો ચિંતિત બન્યા હતા. સદનસીબે આ ઘટનામાં પણ કોઈ વ્યક્તિને ઈજા આવી નથી. રહીશો અને આસપાસની સુવાનો ભય વ્યાપી ગયો છે. ખાસ કરી જૂના અને જર્જરિત મકાનો મારા ચોમાસા દરમિયાન વધુ ખતરનાક બનતા હોય છે. દર વર્ષે આવા આવેલા બનાવોને લઈ ચર્ચા ચાલુ રહે છે. ફાયર બ્રિગેડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમોએ બંને જગ્યાએ તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. જે તે મકાનના લોકોને વધુ પડતી તાકેદારી રાખવા તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. માત્ર જરૂરી સ્ટ્રક્ચરલ રિપોર્ટ મેળવ્યા બાદ જ મકાનમાં રહેવાની સલાહ અપાઈ છે. તંત્ર દ્વારા ડેન્જરસ મકાનોની યાદી તૈયાર કરવા અને સમીકરણ અભિયાન વધુ મજબૂત બનાવવા માટે પણ ચર્ચા ચાલી રહી છે. આવામાં શહેરના જૂના વિસ્તારોમાં આવા જર્જરિત માળખાની સમસ્યા જાહેર સુરક્ષા માટે મોટો પડકાર બની રહી છે. રહીશો અને સ્થાનિક સુરક્ષા તંત્ર વચ્ચે સતત સંવાદ ચોમાસામાં જીવલેણ ઘટના ટળે તે માટે જાગૃતિ અને યોગ્ય કામગીરી એટલી જ આવશ્યક છે. આવા બનાવો પ્રકાશમાં આવ્યા બાદ વિસ્તારોમાં સારવાર અને રિપેરિંગ માટે કામ વેગવંતુ કરવાની લોકોમાં ગહન માંગ ઉઠી છે.